કેમ છો ફેમિલી? તો બધા મજામાં? તો બધાને જય માતાજી. તો આજે છે ભાઈ સ્કૂલે પરીણામ, તો જવાનું છે સ્કૂલે પરીણામ લેવા. તો જોઈએ કેટલું કેટલું પરીણામ આવ્યું છે રવિનાને, સંજુને. તો વિડીયોમાં તમને બતાવશું કઈ રીતની school છે અમારા ગામની તે પણ બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો વિડીયોને અત્યારથી જ લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આગળ. તો આવી રીતનો છે કંઈક અમારા ઘરનો નજારો. જો મસ્ત લોકેશન છે ભાઈ, ગામથી થોડાક વાડીઓમાં રહીએ છીએ. તો હાલો જઈએ સ્કૂલે. તો school આપણા ઘરેથી બહુ આગી નથી, તો આપણે જો હાલીને જઈએ છીએ, ગાડી નથી લઈ જતા. અને આ આવી ગયો છે રસ્તો અમારો મેઇન રોડ. અને અહીંથી બસ સામે ગાડી દેખાય, આ ગાડી ત્યાં છે school સાઈડમાં. જો આ છે school, school આવી ગઈ છે. જો આ રસ્તો છે ને આ છે નિશાળ. તો school છે. તો હાલો સ્કૂલે આપણે પગવા આવી ગયા છે. આ મેઇન ગેટ છે, આ પંચાયત ઓફિસ છે ને આ school છે.
હાલો.
હવે આ છે અમારી નિશાળ. સંજુબેન આવી જશે, પરીણામ આવી ગયો તારો?
હા,
જોવા દે. એ એ એ બી બી
એક છે.
એકમાં જ છે. હાલો
જો બાપુ આવ્યા.
સુમાભાઈ આ ભાઈનો પહેલો નંબર આવ્યો છે. કાં સુમા તારો
બીજો.
લે શું કરે છો? કેટલા મારા કયા પાસ થઈ ગયો? પાસ થઈ ગયો. ઉપર બનાવ્યો છે કોમ્પ્યુટર લેબ અને અહીંયા બને છે નવી ભોજનાલય બાળકો માટે, મધ્યાહન ભોજન. આ છે પાણીનું પરબ. આ જો પેન્ટર જો કે મસ્તીનું છે. તો હાલો અહીંથી જઈએ ઉપર. હાલે અહીંયા શું કરો? ક્યારે રમવા આવો, ભણવા આવો? કોમ્પ્યુટર લેબ બનાવ્યો છે. વાહ ભાઈ, પ્રગતિ તો થાય છે સ્કૂલોની. ફાઇનલી બધાના રિઝલ્ટ લઈ લીધા છે. હાલો હવે જઈએ ઘરે સ્કૂલેથી. આજે રવિનાને સ્કૂલે રહેવાનું છે, સાહેબે કીધું છે. તો શું રિઝલ્ટ આવ્યું તમને ઘરે જઈને બતાવું. આ બેન અમારે છે તો ખુશ, એટલે સારું આવ્યું છે રિઝલ્ટ. કેમ લાગે, સારું આવ્યું? હાલો તો ઘરે જઈને પછી બતાવજો હા કેવું રિઝલ્ટ આવ્યું. તો નિશાળે છોકરા બધા રમતા હતા બેટ દડે, તો મને થયું હાલ હું રમી લઉં. તો આપણો વારો આવી ગયો. એક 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 તો મિત્રો ફાઇનલી પરિણામ આવી ગયું છે આપણા હાથમાં. તો આપણે જઈએ છીએ ઘરે. તો જોઈએ કેટલું કેટલું આવ્યું છે પરિણામ, તમને બતાવીશ કેટલા માર્ક આવ્યા છે બંનેના. આ રીતનો છે કાંક રસ્તો અને આપણે જઈએ છીએ ભાઈ હાલી. તો ભાઈ ફાઇનલી રિઝલ્ટ તમને બતાવવા જઈ રહ્યા છે અમારા સુમિતભાઈ. કેટલા નંબર આવ્યો છો?
પેલો.
હે, ફર્સ્ટ નંબરે પાસ થયા છે. અને આ છે રિઝલ્ટ, જોઈ લો તમે. રાઠોડ સુમિતભાઈ લશ્કરભાઈ પ્રથમ નંબર. તો સુમિતભાઈ કોંગ્રેચ્યુલેશન. તો ભાઈ અમારા સુમિતભાઈ પ્રથમ નંબરે પાસ થઈ ગયા છે હા. તો કોમેન્ટમાં બધા કોંગ્રેચ્યુલેશન લખજો અમારા સુમિતભાઈને. તો સુમિતભાઈને પૂછ્યું આપણે કે એને આગળ ભવિષ્યમાં શું બનવાનું છે, શું પ્લાનિંગ છે, શું બનવાનું છે સુમિતભાઈ તમારે?
એન્જિનિયર.
એન્જિનિયર. તો ભાઈ અમારા સુમિતભાઈ એન્જિનિયર બનવા માગે છે. તો માતાજી એની મનોકામના પૂરી કરે એવા શુભાશીષ. ખૂબ આગળ વધો, ખૂબ પઢાઈ કરો, નામ રોશન કરો. Thank you, thank you. તો કે હા, પૂછી પૂછીને કેવું પડે.
Thank you.
રોવા માંડ્યો? હા, તો ભાઈ ખુશીના આંસુ છે કે?
દુખી ના છે, ખુશી ના છે.
તો અમારે તો આ ભાઈ ગડો ભાઈ તો દાંત કાઢવા માંડ્યો તો વીડિયો બનાવતા હતા. અને અમારા રવિના બેન પણ કાંઈ કમ નથી. હા, એનું પણ બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. તો હવે બતાવીશું તમને રવીનાબેનનું રિઝલ્ટ. તો હાલો રવીનાબેન
હજુ મૂકીને હું ના જવાનું લેવા.
બોલી કે હું નથી જવાનું લેવા, નપાસ થાય એટલે રિઝલ્ટ લેવા નથી જતી.
નપાસ નથી થઈ હો.
તો હે તો કાંઈ આવડતું નથી બોલો.
કાંઈ આવડતું નહીં. રાંધતા રાંધતા એને આવડતું.
એટલે છે ને રિઝલ્ટ સારું નતા આવ્યું એટલે એ રિઝલ્ટ લેવા નથી જતી કે નથી બતાવવું.
એના કપડા એના કપડા એને ધોઈતી.
રિઝલ્ટ કેવું આવ્યું
સારું થયું છે.
જોવા દે જાતો કે જોવો ને.
બીજો નંબર આવ્યો.
અચ્છા દાદા, હાલો તો રવીનાબેનનું રિઝલ્ટ તમને બતાવશું. તો હવે ફાઇનલી આપણે રવીનાબેનનું રિઝલ્ટ બતાવવા જઈ રહ્યા છીએ. કેટલા માર્ક આવ્યા? હાલો તો બતાવી દઈએ રિઝલ્ટ ડાયરેક્ટ તમને, જોઈ લેજો. રાઠોડ રવીનાબેન શૈલેષભાઈ ગ્રેડ ગ્રેડ એ તૃતીય. તો ભાઈ બેન બીજા નંબરે પાસ થયા છે. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
ધોરણ આઠમાં બીજા નંબરે પાસ થયા છે. તો ભાઈ આપણે રવીનાબેનને પૂછ્યું કે આગળ ભવિષ્યમાં એમનું ડ્રીમ શું છે, એટલે કે શું બનવા માગે છે. તો રવીનાબેન તમે શું બનવા માગો છો આગળ?
ડૉક્ટર બનવા માંગુ છું.
તો અમારા રવીનાબેન ડૉક્ટરી લાઇનમાં જવા માગે છે. તો માતાજી એની મનોકામના પૂરા પૂરી કરે એવા શુભાશીષ. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. અને ડૉક્ટર શું કામ બનવું?
બધાને જે ગરીબ લોકો હોય એને એટલે ઈલાજ નથી મળતી, એને ઈલાજ પૂરો કરવો છે.
સેવા, ગુડ ગુડ ગુડ.
સેવા નહીં કરે.
તો જે એમ કહેવાય છે કે નાના માણસો હોય, જે ગરીબ લોકો હોય, તે લોકો ઘણી બધી એવી હોય છે, પરિસ્થિતિ એવી હોય છે કે જે પૈસાને લીધે થઈને અમુક મોટા એવા ઓપરેશન હોય તે નથી કરાવી શકતા. તો એવા વ્યક્તિની બેન સેવા કરવા માગે છે, તો ભાઈ સારો વિચાર છે, તો એની પણ મનોકામના માતાજી પૂરી કરે. તો રિઝલ્ટ તો ભાઈ સારું આવ્યું છે, તો ભણવામાં ધ્યાન દેજો. ઓકે, ડ્રીમ છે એ પૂરું કરવા માટે મહેનત પણ કરવી પડે, તો મહેનત ખૂબ કરવી પડશે ત્યારે આ ડ્રીમ પૂરું થશે. તો ભાઈ આ હતું આ બંનેનું રિઝલ્ટ. તો રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે અને મહેનત પણ બેએ ખૂબ સારી કરી છે, તો ખૂબ આગળ વધે એવી શુભેચ્છા. તો અત્યારે અહીંયા વિડીયોને પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો.
મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય માતાજી.